ઓમ મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુધ્યમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે મિત્રો, આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી અમે આપની પાસે જે રજૂ કરતા હોય તે સારી અને સાચી રીતે અને સચોટ રીતે આપની પાસે પહોંચે તેવો અમારો ઉદ્દેશ હોય. હંમેશાની માહિતીમાં મિત્રો અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ પૂજાપાઠ જપ તપનું મહત્ત્વ, દરેક વાર તહેવાર અને તિથિનું મહત્ત્વ આપની પાસે અમે રજૂ કરતા હોય. હંમેશાનું પંચાંગ પણ આપની પાસે અમે મૂકીએ મિત્રો. તે પંચાંગમાં પણ આપને aajni tithi, વાર અને રાશિની ખબર પડી જાય તેવી ચોખ્ખી ચોખ્ખી અને સરળ રીતે આપની પાસે અમે રજૂ કરીએ. અમારા બધાને અમારા આ ધર્મના કાર્યના પ્રચારના તમે પણ સહભાગી બનો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા ધાર્મિક માહિતી એની હારોહાર પંચાંગ આપને ઘરે બેઠા મળી જાય. મિત્રો, આજે આપણે વાત કરીએ આજના પંચાંગની, તો આજે મિત્રો તારીખ 30/8/2025 છે અને સંવત 2081ના આજે ભાદરવા સુદ આજે સાતમ એટલે કે સાતમ તિથિ છે અને આજે શનિવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ સવારે 7:51 એટલે કે 7:51 સુધી જો થયો હોય તો બાળકની રાશિ તુલા આવે અને 7:51 પછી થયેલા જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે મિત્રો. અને આજે શનિવાર એટલે પવનપુત્ર હનુમાનજી મહારાજનો વાર કહેવામાં આવે. શનિવાર રહેવાથી, હનુમાન ચાલીસાના પાઠ કરવાથી આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ નડતર હોય તો તેનો નાશ હનુમાનજી મહારાજ કરી નાખે અને આપણા પરિવારને સુખ શાંતિ આપે. હનુમાનજી મહારાજ એ તો ચિરંજીવી દેવ કહેવામાં આવ્યા. જ્યારે પણ દેવતાઓને ભગવાન રામ ભગવાનને મદદ કરી શકે એવા દેવ એટલે કે હનુમાનજી મહારાજ ભગવાન શિવજીના 11મા રુદ્ર પણ કહેવામાં આવ્યા છે. તો આવા મિત્ર ભગવાન જે હનુમાનજી મહારાજને આજે શનિવાર હોય ત્યારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજી મહારાજનું મહત્વ રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો, તે પણ મિત્રો સાંભળજો. એ સાંભળવાથી મિત્રો હનુમાનજીની શક્તિ અને એની તાકાતની આપણને ખબર પડે. શનિવારે હનુમાનજીને તેલ ચડાવવાથી કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય, કોઈ પ્રનોતીની પીડા હોય તો તેમાં હનુમાનજી મહારાજ રાહત આપે. એની હારોહાર કોઈ પણ પ્રકારનો જો પિતૃદોષ હોય તો તેમાં પણ હનુમાનજી મહારાજ આપણને રાહત કરાવી દે. તો મિત્રો શનિવાર રહેવા, હનુમાનજીને તેલ ચડાવવું અને એની હારોહાર હનુમાન ચાલીસાના પાઠ કરવા તેને બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું. આ મિત્રો આજે આ ભાદરવા મહિનામાં પિતૃઓનું પણ સ્મરણ કરવું જોઈએ કે અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ.
આવા પિતૃદેવના ભાદરવા મહિનાના શનિવારે હનુમાનજી મહારાજને પણ પ્રાર્થના કરવાથી આપણા પિતૃદોષમાં પણ રાહત થઈ શકે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી અને હંમેશાની તિથિ, વાર અને રાશિનું મહત્વ અમે આપની પાસે રજૂ કરતા હોય, તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી દરેક ભાઈઓ બહેનો સુધી આ ચેનલ પહોંચી શકે અને દરેકને ઘરે બેઠા બેઠા હિન્દુ સનાતન ધર્મની માહિતીની હારવાર હંમેશાનું પંચાંગ પણ મળી જાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે હંમેશા માટે અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.